अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આ એંગલ છે ને, સાયન્ટિફિક એંગલ, એ ક્લિયર થાય તો એને વિજ્ઞાન કહેવાય. દ્રષ્ટિ જ આખી બદલાવી જોઈએ કે હવે આખો એંગલ જે આના તરફ રહેતો, આખું સનાતન સત્ય, સનાતન સત્યમાં આત્મા સનાતન સત્ય, કુદરત અને કુદરતી કાનૂન સનાતન સત્ય. બાકી જે બધું બને છે એ તો કુદરતી રચના છે, એમાં કોઈ કોઈ રિસ્પોન્સિબલ નથી.
નથી.
આટલું જ જોવાનું છે. પણ આની જે ઘેર બેસવી એમાં ટાઈમ જાય છે. શું જાય છે?
ટાઈમ જાય છે.
ઘેર બેસવામાં ટાઈમ જાય છે.
ટ્રેક ઉપર આમ.
યસ યસ, બહુ બહુ વાર લાગે. આ તો સારું છે કે આટલા સાયન્ટિસ્ટો તૈયાર થયા થઈ રહ્યા છે.
સાચી વાત છે.
It's a good, ભવિષ્ય સારું થશે આટલા બેઝ થાય છે એટલે ખ્યાલ આવે ને.
હમ રાઈટ.
આપણું મિશન જ છે કે હજાર એક સાયન્ટિસ્ટો તૈયાર થઈ જાય અમારી હાજરીમાં ને હજાર સાયન્ટિસ્ટો સત્સંગ કરતા થઈ જાય ઓન અ ઝૂમ, કે જેથી અનેક લોકોને આ એંગલ બદલાય, રિલેટિવ સત્યમાંથી યુનિવર્સલ ટ્રુથમાં જાય.
હમ મોટી વાત છે.
એ આપણું મિશન છે.
હમ
અને દરેક લોકો સ્વતંત્ર સત્સંગ કરે.
Big revolution, yeah.
કેવો કરે? સ્વતંત્ર કરે, કોઈ રિસ્ટ્રિક્શન નહીં. ફક્ત સાયન્ટિફિક વિઝનથી નીચે નહીં ઉતરવાનું બસ. When you explain it, તે વાત શું હોવી જોઈએ? Only scientific, on a base of nature and law of nature, that's it.
Track ઉપર, yeah.
બીજી રિલેટિવ સત્યની અથવા તો ધાર્મિક સત્યની વાત નહીં કરવાની પુરુષાર્થ રૂપે.
હમ હમ
સમજાય છે? વ્યવહારથી કરો એનો વાંધો નથી, પુરુષાર્થ રૂપે ના હોવું જોઈએ. સમજાય છે? હવે એ આપી દો પુરુષાર્થ રૂપે એટલે પાછું પાછું પઝલ થઈ જાય.
હા હા yeah. તો સ્વામીજી, પ્રશ્ન મને એ થાય કે આત્માની જે ગતિ છે નિગોદથી, હા, એટલે આત્માની જે ગતિ છે નિગોદથી લઈને સિદ્ધ ક્ષેત્ર, એટલે આપણું જે ઘર છે, આત્માનું જે ઘર છે, આત્માની જ્યારે ગતિ શરૂઆત થાય છે ત્યારે એકથી પંચ ઇન્દ્રિય સુધી ડેવલપ થાય છે.
મોટે છે નિર્વાણ સુધી. હમ હમ
તો આપણે એવું કહી શકીએ કે એ પંચ ઇન્દ્રિય સુધી જ્યારે ડેવલપ થાય છે તો એ ડેવલપમેન્ટને લઈને જ પછી સામીપ્ય ભાવ સામીપ્ય ભાવ ક્રિએટ થાય ને, કારણ કે એ પહેલામાં પાકો થઈ ગયો હોય એકથી ઇન્દ્રિય જ્ઞાનમાં.
ઇન્દ્રિય જ્ઞાનમાં.
એટલે પછી જ્યારે પેલું જ્યારે એને બુદ્ધિ મળે છે ને, જ્યારે એને ખરેખર એ બુદ્ધિથી ભાન થવું છે કે હા, હું તો આત્મા છું, ત્યાં સુધીમાં પેલું એટલું પાકું થઈ ગયું હોય એકથી પંચ ઇન્દ્રિયનું જ્ઞાન કે પછી એમાં જ બોળાઈ જાય. પછી એ એ તો આ શું કુદરત આપણને એ પરીક્ષા જ આપણે શું આપણા ઘર સુધી જવાની લે છે કે શું એ?
એટલા માટે આપણા ભારત વર્ષની અંદર ચાર આશ્રમની વ્યવસ્થા હતી.
હમ
બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ.
હમ
પહેલાં પચીસ વર્ષ તમારે જ્ઞાન જાણવાનું એટલે બ્રહ્મચર્ય આશ્રમ. જ્ઞાન કહો, નોલેજ કહો, હુનર કહો, બધા જ પ્રકારની બધા જ પ્રકારના સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક બધા જ પ્રકારના જ્ઞાન તમારે ગુરુ પાસેથી જાણી લેવા.
વિષયોનું.
Basic up to twenty five.
hmm
છવ્વીસ વર્ષ પછી તમારે મેરેજ કરી અને તમારી સોશિયલ લાઈફ જીવવાની.
હમ
એમાં ફેમિલી લાઈફ આવે, અર્નિંગ આવે અને તમારી સામાજિક જવાબદારીઓ પણ આવે. અપ ટુ ફિફ્ટી, ત્યાં સુધી ફિફ્ટી.
હમ ફિફ્ટી સુધી, હા.
ફિફ્ટી વન પછી તમારું સંન્યાસ આશ્રમ, એટલે કે તમારે હવે ઘર અને ઘરની એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ નહીં થવાનું, પણ કન્સલ્ટિંગ તરીકે કામ કરવાનું, guidance, to guide, but not owner, not doer.
હમ hmm
Okay, માલિક તરીકે નહીં, જવાબદારી તરીકે, કે because તમારો સન એને એક્સપિરિયન્સ નથી થયો તો તમે એને ખાલી ગાઈડ કરો છો સોશિયલ લાઈફ માટે.
રાઈટ. હમ
હમ પણ તમે તો પોતે ધર્મમાં ઊંડા ઉતરી ગયા છો. હવે તમને સોશિયલ લાઈફ, કોમર્શિયલ લાઈફમાં ઇન્ટરેસ્ટ નથી રહ્યો આફ્ટર ફિફ્ટી, ફિફ્ટી વનથી.
નથી. હમ
હવે તમે એકાવનથી પંચોતેર વર્ષ સુધી તમારા જે અત્યાર સુધીની જે છાપ પડી છે રિલેટિવ સત્યના એ પચીસ વર્ષમાં ભૂસી નાખવાની.
હમ બરાબર, ભૂસી નાખવાનું.
શું કરવાની? અને છોતેરમાં વર્ષ પછી you try to realize the fact and you try to realize the universal truth.
Hmm
That's your internal development. It is not subject to cause and effect. That is the procedure. આ પ્રક્રિયા હતી, બધી ખલાસ થઈ ગઈ
હમ
કાળક્રમે. આ હતું જ, આ કે નવી વસ્તુ નથી. અને that is a gold standard હતો, જેમાં મોહ જ ના થાય, જેમાં માલિકી જ ના થાય.
hmm આખી ફોર્મેટ.
વહુને એમ થાય કે સાસુ તો પચાસ વર્ષ પછી છોડવાના છે, ઝઘડાની ક્યાં જરૂર છે?
હમ
છોકરાને થાય કે એકાવન વર્ષે ધંધો હોપવાના છે, ઝઘડવાની ક્યાં જરૂર છે? It's a procedure, it's a format. Yes કે નો?
Yes.
That's it. એટલે જ્યારે બધું ફિક્સ હતી ત્યારે કોઈને વિચારવાનું નહોતું.
નહીં.
ખ્યાલ આવ્યો? કેટલી સુંદર વ્યવસ્થા હતી એ આખી જે ડિઝાઇન જે છે બેસ્ટ હતી.
એટલે એટલે મનુષ્યનું આખું જીવન આ જ્ઞાનની પાછળ જ, એટલે પેલા અજ્ઞાનને રિમૂવ કરતા કરતા એક જ લાઈફ.
યસ, બધું એક જ લાઈફમાં બધું આવે. શીખવાનું, જાણવાનું, સામાજિક જીવન જીવવાનું, ત્યાર પછી પ્રાયશ્ચિતની એક પ્રક્રિયા આવે અને ત્યાર પછી હવે પ્રાયશ્ચિત પણ નહીં, સામાજિક કે નહીં, કેવળ સ્પિરિચ્યુઅલ. આત્મા શું છે જાણવું, અનુભવવું અને આ જગત કઈ રીતે ચાલે છે એને જોવું, જાણવું, જેથી હું કોઈ પ્રકૃતિ અને તેની અવસ્થાઓમાં ઊંડો ઉતરું નહીં.
નહીં.
કેવો સુંદર કોન્સેપ્ટ હતો, પણ એ કોન્સેપ્ટ ધીમે ધીમે ખલાસ થઈ ગયો.
એટલે આ આ બધું જ્ઞાન ગુરુઓ દ્વારા આપવામાં આવતું હોય છે આજે જીવન.
પહેલાં પહેલાં યા એ તો એ જ આપે ને.
સતયુગમાં હશે ને?
હે, સતયુગ પછી હતું, પછી કાળક્રમ બધું ખલાસ થઈ ગયું
સતયુગમાં.
ખરા.
ધીમે ધીમે.
એટલે આજે ગુરુકુલ પ્રથા હતી, આપણી ગુરુકુલ પ્રથા, એમાં બી એ જ તક્ષશિલા હા તો છે, એ તો છે.
આ તક્ષશિલા, નાલંદા બધું હતું ને કે હજારો વર્ષ ક્યાં થયા છે? તો પછી આપણે છસો સાતસો વર્ષની જે ગુલામી હતી એના પહેલાં તો હતું ને, એ એ લોકો જ બાળી નાખ્યા ને બધા, આખી સિસ્ટમ નષ્ટ કરી નાખી ને આપણી બધી, શાસ્ત્રો બાસ્ત્રો બધું ખલાસ કરી નાખ્યું ને કેટલા ગુરુઓને પણ બાળી નાખ્યા જળમૂળથી, કે પાયો રહે તો પછી ઊભું થાય ને પાછું.
હા. હમ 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 એ તો સાંભળ્યું છે મેં.
ભલે છે કુદરતી રચના, તો ખાલી સમજાવું જ તમને, ખ્યાલ આવે.
ના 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 ના.
એટલે આવું થઈ ગયું, હવે તો થઈ ગયું એના માટે આપણે શું કરીએ, પણ આ તો ખાલી સમજવા માટે કહું છું.
એ એ જ આ કળિયુગનો કાળ કહી શકીએ ને આપણે, આ જે પ્રમાણે આરો ઉપર જાય છે.
આ બધું coming coming event cast their shadows before જ છે, પણ આપણે તો વ્યક્તિગત તો સમજીએ.
સમજીએ. હા.
જે બન્યું એ તો કુદરતી રચના છે, પણ એનો એથિક તો આપણે સમજીએ કે what is the reason behind, અને આપણને પણ ખબર પડવી જોઈએ કે એની પાછળનો જો એથિક છે, at least we try to apply for our personal life, not for the public or for the families or for the societies.
હમ hmm hmm હમ.
સમજાય છે ને? એ પોતાના માટે કરી શકે ઇમ્પ્લિમેન્ટ જાણ્યા પછી, ખ્યાલ આવી ગયો ને? જાણ્યા પછી કંઈ છોડવાની જરૂર નથી હોતી, પણ તમે માલિકી ભાવ, કર્તા ભાવ સંપૂર્ણ છોડી નાખો તો પછી તમે છોડ્યા બરાબર જ છે, પણ પ્રેક્ટિસ તો કરો.
બરાબર.
અને ખાલી વિઝનની જ વાત કરીએ છીએ આપણે, પાછી એક્શન નહીં નથી કરતા.
નથી.
પેલામાં તો એક્શન હતું, ખ્યાલ આવ્યો ને?
હમ
સતયુગમાં ને સારા કાળમાં ઇઝી પણ હતું છોડવું, આ કાળમાં તો ઇઝી નથી.
હમ.
એવી માયાની જાળ વીંટાયેલી છે, પણ પંચોતેર થાય તો છૂટે.
નહીં.
એવું છે. એટલે જે પરિસ્થિતિમાં મુકાયા છે એનો તો આપણે સ્વીકાર કરવો જ પડે, પણ આપણે દ્રષ્ટિએ કરીને, સમજણે કરીને તો સેપરેટ રહી શકીએ અથવા રહેવા પ્રયત્ન કરવો જોઈએ.
તો પછી એવું તો આપણે એવું કહી શકાય કે અત્યારનો જે કાળ ચાલે છે ને આગળ જઈ રહ્યો છે એ પ્રમાણે અજ્ઞાનના આવરણો વધતા જઈ રહ્યા છે, એવું છે.
તો બધા કળિયુગ છે ને સાહેબ, એને ફોલ ડાઉન છે, અત્યારે ડાઉનફોલ છે, અપગ્રેડ થોડું થવાનું છે.
એટલે એટલે
એ તો બેડ ટાઈમ જ આવવાનો છે. તેમાં કંઈ એમાં કંઈક it's it's a natural process છે.
એટલે અજ્ઞાનનું ડેવલપમેન્ટ વધતું જવાનું.
Individual you can improve your vision, but overall તો ડાઉનફોલ જ છે. એ તે જ બહારના વાતાવરણ તમે જો અપેક્ષા રાખશો તો એ શક્ય નથી. તમારે તમારી જાતે પ્રિપેર થવું પડશે ઇન્ટરનલ. બહારના સંજોગો તમને ફેવરેબલ મળે કે ના મળે બધું ઓછી વસ્તુ, શક્યતા ઓછી છે. હમ
એટલે આવનારા સમયમાં એવી ચારિત્ર્યવાન વ્યક્તિઓ કે એટલે જેને આપણે જ્ઞાની એ તો મળવાનું જ નથી તમને.
નહીં મળવાનું એવું ના કે, પણ એ એક્સેપ્શનલ કહેવાય.
હા, એટલે પર્સનાલિટી.
એ પછી આપણું પુણ્ય હોય, આપણા હિસાબ હોય, સંજોગો હોય તો પોસિબલ થાય, તો ના થાય. ભલે ન હોય પણ હોય તેથી શું?